અમારી સ્ટોરી જેને શંકરસિંહ વાઘેલા બાપુ ગપ્પા કહેતા હતા, એવું એક વધારાનું અમારું ગપ્પુ હવે સાચું પડવા જઈ રહ્યું છે. તારીખ તેર ઓક્ટોબરના રોજ એટલે કે દશેરાના બીજા દિવસે શંકરસિંહ વાઘેલાએ બસો ઘોડાઓ લાવવાની સૂચના આપી છે. આ બસો ઘોડાઓની સવારી લઈ બાપુ ક્યાં નીકળશે અને શું કરશે જાહેરાત, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. જ્યારે જ્યારે અમે શંકરસિંહ વાઘેલાની સ્ટોરી કરીએ છીએ ત્યારે ત્યારે કેટલાક અમારા સાથીઓ, અમારા કેટલાક મિત્રો અને કેટલાક દર્શકો અમને સવાલ પૂછે છે કે તમારી સ્ટોરી જોઈને એવું લાગે છે કે શંકરસિંહ વાઘેલા સાથે તમને કોઈ વ્યક્તિગત વાંધો છે. તો જેમને એવું લાગે છે અમને કોઈ વ્યક્તિગત વાંધો છે, તેમને કહેવું છે કે સાત બારના ઉતારામાં મારું અને શંકરસિંહનું નામ ક્યાંય કોમન નથી અને મારી પાસે તો ખેતર પણ નથી કે અમારા બંનેના ખેતરના શેઢા એક હોય અને અમારો ઝઘડો ચાલતો હોય. વાસ્તવિકતા એ છે કે શંકરસિંહ વાઘેલાને મેં નજીકથી જોયા છે. શંકરસિંહ વાઘેલાની તાસીર મને ખબર છે અને જે તાસીર ખબર છે તેની હું વાત કરું છું. એનું કેટલાકને માઠું લાગે, ખુદ શંકરસિંહને એવું શક્ય છે. પણ પત્રકારત્વનો અર્થ એવો છે, કોઈને રાજી રાખવા નથી, કોઈને દુઃખી કરવા નથી, કોઈને નિરાશ કે નારાજ કરવા નથી. જે થાય છે એ સમાચારની બાય પ્રોડક્ટ છે. પણ હવે વાત કરવી છે શંકરસિંહ વાઘેલાની. શંકરસિંહ વાઘેલા તારીખ તેર ઓક્ટોબરના રોજ એક નવી જાહેરાત કરવા જઈ રહ્યા છે. પણ આ પહેલાંનો ઘટનાક્રમ આપણે સમજવો જરૂરી છે. શંકરસિંહ વાઘેલા રક્ષાબંધનના બીજા દિવસે ગાંધીનગરના સર્કિટ હાઉસની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી amit shahને મળે છે અને કહે છે, અમે અકસ્માતે ભેગા થઈ ગયા, અમને ખબર છે બાપુ તમારા જીવનમાં અકસ્માત કેવા થાય છે. આ પહેલી મિટિંગ નહોતી, આ પહેલાં બાપુ બે વખત મળી ચૂક્યા હતા, તે અમે અગાઉ કહી ચૂક્યા છે. એ પહેલાંની એક ઘટના થાય છે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીના દીકરા શિવાબાપાનું અવસાન થાય છે અને તેમના ત્યાં શોક વ્યક્ત કરવા શંકરસિંહ વાઘેલા અને ક્ષત્રિય સંકલન સમિતિના નેતાઓ ત્યાં પહોંચે છે. સંકલન સમિતિના કેટલાય નેતાઓને ખબર નહોતી કે આપણે જે કામ માટે જઈ રહ્યા છે એનું સાચું કારણ શું છે. તેઓ માનતા હતા કે શિવા બાપાના અવસાન નિમિત્તે આપણે શોક વ્યક્ત કરવા જઈ રહ્યા છીએ. આ જે લોકો ગયા એમાં શંકરસિંહ વાઘેલા પણ હાજર હતા. પણ એજન્ડા એવો હતો કે ભાવનગરના યુવરાજને સમજાવવાના હતા કે તમે હવે ક્ષત્રિય યુવાનોનો ચહેરો છો, આવો સક્રિય રાજકારણમાં. આ વાતનું ભાવનગરના યુવરાજને માઠું લાગે છે, કારણ કે હજી તેમના ઘરમાં શોક ચાલુ હતો અને શંકરસિંહ વાઘેલા તેમને આ પ્રસ્તાવ આપે છે. પછી શંકરસિંહ વાઘેલા એક નવી જાહેરાત કરે છે કે ક્ષત્રિયો અસ્મિતા મંચના નામે હવે તેઓ રજવાડાઓનું એકત્રીકરણ કરે છે અને ભાવનગરના મહારાજા વિજયરાજસિંહને ફરી રાજ તિલક કરાવી ક્ષત્રિયોના ચેરમેન બનાવે છે. આ ઘટનાક્રમ સુધી તમે માહિતગાર છો. પણ હવે વાત છે તેરમી ઓક્ટોબરના રોજ શું થવાનું છે. અમે પહેલાં પણ કહી ચૂક્યા હતા, અમારી આગળની સ્ટોરીઓ પણ તમે જોઈ લેજો. અમે એવું કહી રહ્યા હતા કે શંકરસિંહ વાઘેલા ક્ષત્રિય સંકલન સમિતિને અને આ રજવાડાઓને મૂર્ખ બનાવી રાજકીય પાર્ટી સ્થાપવા જઈ રહ્યા છે. તેમનો એજન્ડા આ રાજપૂતોનો ઉપયોગ કરી પંચાયતોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને થનાર નુકસાન અટકાવવાનો છે અને આ બ્લુ પ્રિન્ટ અમિત શાહની છે. શંકરસિંહ વાઘેલા તેનું ઇન્સ્ટ્રુમેન્ટ છે, કારણ કે શંકરસિંહ વાઘેલાની મજબૂરી છે. શંકરસિંહ વાઘેલાને ખબર છે કે લાલુ પ્રસાદ યાદવની જેમ મારે જેલમાં ન જવું હોય તો અમિત શાહની વાત માનવી પડે. હવે શંકરસિંહ વાઘેલાએ બીડું ઝડપ્યું અમિત શાહની સોપારી ફોડવાનું અને તારીખ તેરમી ઓક્ટોબરના રોજ શંકરસિંહ વાઘેલા એક નવી પાર્ટી બનાવવા જઈ રહ્યા છે. એ પાર્ટીનું નામ છે પ્રજાશક્તિ પાર્ટી અને આ આખો સમારંભ ગોતા ખાતે આવેલા ક્ષત્રિય ભવન છે ત્યાંથી શરૂ થશે, જેના માટે શંકરસિંહ વાઘેલાએ બસો ઘોડાઓ મંગાવ્યા છે. આ ઘોડાઓની એક વિશાળ રેલી નીકળશે, જાક જમાળ થશે અને એવું માનવામાં આવી રહ્યું છે, એવી જાણકારી છે કે આ યાત્રા પહોંચશે જ્યાં મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ છે ત્યાં ક્ષત્રિયોના નામનો ઉપયોગ કરી, મહારાણા પ્રતાપના નામનો ઉપયોગ કરી, શંકરસિંહ વાઘેલા ક્ષત્રિયોનો ઉપયોગ કરી ભાજપ વિરોધી થનાર મતદાનને અટકાવવાનો, એને ઘટાડવાનો પ્રયત્ન કરશે. અને ફરી આ શંકરસિંહ વાઘેલા હવે ક્ષત્રિયોનો ઉપયોગ કરી પોતાની ખીચડી ખાઈ લેશે, પોતાની ખીચડી રાંધી લેશે. તો તેરમી ઓક્ટોબરે શંકરસિંહ વાઘેલા એક નવો પક્ષ બનાવવા જઈ રહ્યા છે, તેની આ વાત છે. શંકરસિંહ આગળ શું કરવાના છે, શંકરસિંહે શું શું કર્યું છે તેની વાત હું આગળની સ્ટોરીમાં જરૂર કરીશ. તમને આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં લખજો. તમને આ જ પ્રકારની રાજકીય સ્ટોરી જોવાની ઈચ્છા હોય, તમને પસંદ હોય તો અમારો બેલ આઇકોન દબાવો. કેટલાક મિત્રો સામે અમારી નારાજગી છે કે જેઓ અમારી સ્ટોરી જોવે છે પણ બેલ આઇકોન દબાવતા નથી. એક વિનંતી છે, બેલ આઇકોન દબાવો, કારણ કે અમને પણ તમારી એટલી જ જરૂર છે. તો અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. ફરી એક નવી સ્ટોરી સાથે અંદરની વાત લઈ તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.